સાવરકુંડલાના દોલતી ગ્રામસભામાં હોબાળાનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. ગઈકાલે મળેલી ગ્રામસભામાં હોબાળો થયો. મોહન પરડવા નામના નાગરિકે પ્રશ્નો પૂછતા બબાલ થઈ અને ઝપાઝપી બાદ સરપંચ સહિત 13 શખ્સોએ માર માર્યાની અરજી છે. દોલતી સરપંચ સહિત 13 શખ્સો સામે રજૂઆત કરવામાં આવી અને આ હોબાળા સમયનો વીડિયો પણ સામે આવ્યો છે કે ગ્રામસભા યોજાઈ અને ગ્રામસભામાં એક યુવક પ્રશ્નો પૂછતો હતો અને તે જ દરમિયાન સરપંચ કે ઉશ્કેરાયા. સરપંચ સહિત 13 શખ્સોએ માર માર્યાની અરજી છે. ત્યારે ઝપાઝપી બાદ સરપંચ સહિત જે લોકો હતા તે તેના પર યુવક પર તૂટી પડ્યા. દોલતી સરપંચ સહિત 13 શખ્સો સામે રજૂઆત કરવામાં આવી છે, અરજી કરવામાં આવી છે, કારણ કે યુવક કે જે ગ્રામસભામાં પ્રશ્ન પૂછી રહ્યો હતો, પોતાના પ્રશ્નોના સમાધાન માટે, તેના નિરાકરણ માટે તે ત્યાં આવ્યો અને સવાલ કર્યા અને તે જ દરમિયાન સરપંચ ઉશ્કેરાયા, સરપંચના જે મળતિયાઓ છે તે ઉશ્કેરાયા અને યુવકને તેણે માર માર્યો છે. આ પ્રકારની જે ફરિયાદ છે તે સામે આવી છે. જે સમયે ગ્રામસભા સમયે હોબાળો થયો તે હોબાળા સમયના આ વીડિયો પણ સામે આવ્યા છે. આપ ABP Asmita ની સ્ક્રીન પર આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે ગ્રામસભા સમયના છે અને સાવરકુંડલાના દોલતી ગ્રામસભામાં હોબાળો થયો હતો. મોહન પરડવા નામનો યુવક કે જેણે પ્રશ્નો પૂછતા મામલો બીચકાયો. આપણી સાથે મોહન પરડવા પણ જોડાઈ ચૂક્યા છે. જી મોહનભાઈ, આપે ફરિયાદ કરી છે, આપના પ્રશ્નો શું હતા અને ત્યારબાદ શું સમગ્ર ઘટના બની?
એ મેડમ, એમાં એવું હતું, એ લોકોએ સરકારી જગ્યાઓ વેચી હતી. પેલો તો મુદ્દો એ જ હતો કે સરકારી જગ્યાઓ વેચી એની માટે મેં વિરોધ કર્યો હતો. ભાઈ, સરકારી જગ્યાઓ વેચીને તમે ગરીબ માણસો હોય ને એની બાજુમાં ભાવતું થતું હોય તમે એના પૈસા લઈ લ્યો છો, આ વાજબી ન કહેવાય. તો એને મને કીધું તારે કેવું હોય કે મેં અનેક અધિકારીઓને લેખિતમાં આપેલું છે કે આ લોકો સરકારી જમીન વેચે છે. પછી એ ત્યારનો વિરોધ હાલ્યો આવતો હતો. તે ત્યાર પછી આ જે ગામસભા હતી મેં સરપંચને ફોન કરીને પૂછ્યું, પેલી ગામસભામાં આ રીતે થયું હતું. એટલે વિરોધમાં ને વિરોધમાં એ લોકોએ પછી જાનથી મારી નાખવાનો પ્રયત્ન કર્યો હતો બેન.
જી, સરપંચ સહિત અન્ય કોણ હતા? તમે કોઈને ઓળખો છો? તમારા ગામના જ હતા કે અન્ય કોઈ હતા?
હા, હા, નહીં નહીં નહીં, ગામના જ હતા અને બધાને ઓળખી છે બેન, અને નામ સહિત મેં ફરિયાદ પણ આપેલી છે પોલીસ સ્ટેશન સાવરકુંડલા.
જી મોહનભાઈ, જે રીતે આપ જણાવી રહ્યા છો કે જમીન પચાવી પાડવી સહિતના જે અલગ અલગ કામો છે તે થતા હતા, આપે અગાઉ લેખિતમાં કોને કોને રજૂઆત કરી છે આ મામલે?
લેખિતમાં તાલુકા વિકાસ અધિકારી છે, મામલતદાર સાહેબ શ્રી છે, તમામ નકલો મારી પાસે છે. કલેક્ટર સાહેબ શ્રીને પણ મેં કઈ વાર રજૂઆત, મારી પાસે 50થી વધારે તો કોપી પડી છે, મેં રજૂઆત કરેલી એની.
અને તમામને મેં લેખિતમાં આપેલું છે, એની કોપીઓ પણ મારી પાસે છે. ધારાસભ્ય સાહેબ શ્રીને પણ આપેલી છે, સંસદ સાહેબ શ્રીને આપેલી છે, અમુક અમુક મુખ્યમંત્રી સાહેબ શ્રીને મોકલેલી છે. અને તમામે તમામ આ ભ્રષ્ટાચાર કરે છે એટલા માટે આ મને બંધ કરાવવા માટે જાનથી મારી નાખવાનો પ્રયત્ન કર્યો હતો. એ મારી એ નાખે, જો મહિલાઓ અહીંયા મને બસાવી ન લીધો તો જે કે ગામની બાઈઓ હતી એને મને બસાવી લીધો, નકર એ લોકો મારી નાખવાની ફિરાકમાં જ હતા અને અગાઉથી આ પ્લાન હતું એનું.
જી જી મોહનભાઈ, આપ અમારી સાથે જોડાયા અને વાત કરી તે બદલ આપનો આભાર. તો આ વિડીયો પણ સામે આવ્યો છે અને જેઓએ પ્રશ્નો પૂછ્યા મોહનભાઈ કે જેઓ પર હુમલો કરવામાં આવ્યો છે, મોહનભાઈ સાથે પણ વાતચીત કરીને તેઓએ કહ્યું કે પહેલેથી જ આ કાવતરા સાથે ત્યાં ગામના લોકો પહોંચ્યા હતા, સરપંચ પહોંચ્યા હતા અને જો ગામની મહિલાઓ ત્યાં ન આવી હોત અને તેમને ના બચાવ્યા હોત તો તેઓને મારી નાખવામાં પણ આવ્યા હોત. કાળુભાઈ સરપંચ પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જે કાળુભાઈ, આપ પર આ ગંભીર આક્ષેપો લાગ્યા છે, આપ ભ્રષ્ટાચાર કરો છો અને જાનથી પણ મારી નાખો છો, શું કહેશો?
ના ના બેન, એવી કોઈ વાત નથી, કોઈ મારી નાખવા તૈયાર નથી, એ બધું ખોટું છે. અને આની પહેલા અમારી ઉપર 22 જણા ઉપર એને ખોટે ખોટી અરજી કરેલી હતી. આજે પણ 13 જણા ઉપર અરજી કરેલી છે. અને એ જે અમે 2023માં જે એના મકાનથી સેટું 200 ફૂટ નેવડું છે, એ મેં પંચાયતને લીગલી પ્રોસેસ કરી અને મારે અરજી પહેલા આવી ગામની કે ભાઈ પાણી ભરાય તો સર, મેં 2023માં એ ખુલ્લું કરાવ્યું હતું પોલીસ પ્રોટેક્શન રાખીને.
કાળુભાઈ, તો આ ગ્રામસભા સમયે હોબાળો થયો, વિડીયો પણ સામે આવ્યો છે, એ શા કારણે થયો એમ જણાવો.
એ જે આ પહેલાનો ભાઈ મોહનભાઈ પડવા છે ને, એ રાગદેશ મેં એના મકાનથી 200 ફૂટ દૂર સરકારી વેણ છે ને, એ પાણીનું ખુલ્લું કરાવ્યું હતું બેન નેવડું. એનો રાગદેશ રાખીને એ આ દર વખતે ગ્રામ પંચાયતના હોબાળો કરે છે ગ્રામ સભામાં. અને એ આ વખતે જે હોબાળો કર્યો છે એને આખા અમારા એક સમાજ પરિવાર ઉપર એને ઉશ્કેરાઈને એવું કીધું કે એના વિરુદ્ધ બોલ્યા ને એટલે ગ્રામ સભામાં હોબાળો થયો બેન, બીજું કઈ હતું નહીં.
જી જી કાળુભાઈ, અમારી સાથે વાત કરવા બદલ આપનો આભાર.